જીંડવા ગામમાં સર્વોદય વિદ્યા મંદિરમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના જીંડવા ગામે સર્વોદય વિદ્યા મંદિરમાં ઓગણએંસીમાં આજરોજ તારીખ પંદર આઠ બે હજાર પચીસ ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી કરવામાં આવી. આ ઉજવણી પ્રસંગે સર્વોદય કેળવણી મંડળના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંડળના અન્ય સદસ્યશ્રીઓ, ગ્રામજનો હાજર રહી કાર્યક્રમને શોભાયમાન કર્યો. કાર્યક્રમની શરૂઆત ધ્વજારોહણથી શરૂ કરવામાં આવી, જેનું સમગ્ર સંચાલન શ્રી જીતેન્દ્રભાઈ સાહેબે કર્યું. સમારંભના મુખ્ય અતિથિ એવં કેળવણી મંડળના પ્રમુખ શ્રી ગોવિંદભાઈ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. મહેમાનોને ધ્વજવંદન માટે આમંત્રિત કરવામાં આવ્યું અને સમૂહમાં વિદ્યાર્થીઓની પરેડ સાથે વંદે માતરમનું મધુર ગાન કરવામાં આવ્યું. એક સાથે સમગ્ર મેદાનમાં ઉપસ્થિત કેળવણી મંડળના હોદ્દેદારો, તમામ મહેમાનો અને સ્ટાફ તથા ગામના વડીલો અને શાળાના વિદ્યાર્થીઓએ ઝંડા ગીતના ગાન સાથે રાષ્ટ્રધ્વજને સલામી આપી દેશ ભાવનાનું ગૌરવ વધાર્યું. ધોરણ બાર અને અગિયારના વિદ્યાર્થીઓ આઝાદી અમર રહો અને કોમી નારા વંદે માતરમના ભવ્ય ઘોષથી વાતાવરણ અને દેશભક્તિના રંગમાં રમતું કર્યું. શાળાના આચાર્ય શ્રી એન એમ પટેલ સાહેબ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું, જેમાં આઝાદી માટે કેટલાય સ્વતંત્રતા વીરોએ બલિદાન આપ્યા છે તથા આપણને મળેલી મહામૂલી આઝાદીને કાયમ રાખવા અને રાષ્ટ્ર નિર્માણ માટે વિદ્યાર્થીઓની ભૂમિકા સ્પષ્ટ કરી જીવનમાં સફળતા માટેની શુભેચ્છા અને શુભકામના પાઠવી હતી. ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમોની શરૂઆત શાળાના અનુભવી અને કવિ સમાન શિક્ષક શ્રી અશ્વિનભાઈ પટેલ સાહેબના એન્કરિંગ નીચે શરૂ કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત વૈદિક અને સાંસ્કૃતિક પરંપરા પ્રમાણે સમૂહ પ્રાર્થનાથી કરવામાં આવી. ધોરણ નવ દસની વિદ્યાર્થીનીઓ દ્વારા ભારતીય પરંપરા પ્રમાણે આવેલ તમામ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. દેશભક્તિ ગીત, દેશભક્તિ ગીત પર ડાન્સ અને દેશભક્તિ વિષય પર સ્પીચના રમણીય વાતાવરણ વચ્ચે કાર્યક્રમ આગળ ધપાવવામાં આવ્યો. શાળાના શિક્ષક શ્રી જીતેન્દ્રભાઈ સાહેબ દ્વારા પણ અદ્ભુત દેશભક્તિ ગીતનું ગાન કરવામાં આવ્યું, તો માઇમના હર્ષનાદથી વાતાવરણ આનંદદાયક બન્યું. શાળાની વિદ્યાર્થીનીઓ પટેલ માનસી દ્વારા અંગ્રેજીમાં સ્પીચ આપવામાં આવી, તો અંજના ઠાકોર દ્વારા ગુજરાતી ભાષામાં સ્પીચ આપવામાં આવી અને ઠાકોરજી દ્વારા હિન્દી રાષ્ટ્રભાષામાં સ્વતંત્રતા પર સ્પીચ આપવામાં આવી. અંતમાં ભારતીય સંસ્કૃતિનો ભવ્ય વારસો એટલે ગરબો. શાળાની વિદ્યાર્થીનીઓએ ઢોલીડા ગરબાના શબ્દ પર ભવ્ય ગરબો કરી વાતાવરણને ચાર ચાંદ લગાવ્યા. કાર્યક્રમના અંતમાં શ્રી ચંદ્રકાંત બ્રહ્મભટ્ટ સાહેબ દ્વારા ઉપસ્થિત તમામ કેળવણી મંડળના હોદ્દેદારો, ગામના મહેમાનશ્રીઓની શાળા વતી આભાર વિધિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમ સફળ બનાવવામાં શાળાના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક સ્ટાફે સિંહફાળો આપ્યો. સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત કેળવણી મંડળના હોદ્દેદારશ્રીઓ, ગામના આગેવાનશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, શાળાનો સ્ટાફ તથા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોની હાજરીમાં ઓગણએંસીમાં સ્વતંત્રતા દિનની ઉજવણી ઉત્સાહભેર પૂર્ણ કરવામાં આવી. રિપોર્ટર ગીતાબેન એન બારોટ, ગાંધીનગર.